આ આરોગ્ય કીધું કે ભાઈ છે એવું આરોગ્ય અધિકારી એને કયો તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્ર માં શું સુવિધા ઘટે છે આ ઓફિસ માં બેઠા બેઠા છે એવું નઈ ઓફિસમાં બેઠા બેઠા ચાલે એવું નહીં ક્યાં ઘટે છે એને આને જવું પડે ને અને હાવ કીધું લોલમલો લાકે એવું ન ચાલે રાજકોટમાં નાના નાના મોફતિયામાં ઘણા આપણે દવાખાના ખોલી આને કોઈ દિવ વિઝિટ કરી નથી આને જાવું પડે ને વિઝિટ કરવાય વિજિટ આને આણે કોઈ દિવસ કરીએ ઓફિસમાં બેઠા બેઠા હાકે છે એટલે મારે જનરલ બોર્ડ માં કેવું પીડ્યું બીજું કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એવા નવા હાથિયા છે એમાં કેટલાયમાં નવા સાધન મેંકવાના છે કેટલાય રૂમ હડે છે આને ઘણા કોર્પોરેટરે કીધું છે મેં પોઈ કીધું છે કે આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે આ મશીન બેકો દાણે હજી નોંધ લીધી સરકારમાં જ આવે છે વાત આવે કે સરકારમાં કોને કયો ને અમને કયો તો ગોળ ગોળ કરી કરે પછી આ તો અમારા પદ અધિકારી ની હિસાબે અમે મર્યાદા રાખતા હોય કે આની મર્યાદા મારે રાખવા ન હોય ગમકાવીને અમે કઈક કરવાનું છે સુવિધામાં એવું છે આપણે જે મોટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં આ મોટા સોનોગ્રાફી ના મશીન છે લોહી ટેસ્ટ કરવાના લેબોરેટરી ના મશીન છે એવું ઘણી સુવિધા બાકી છે મોટા આરોગ્ય કેન્દ્ર થી એમાં ઘણા એમાં બાકી છે આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ વસ્તુ બાકી છે તેને કરવું પડે આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો પણ કોઈ તપાસ કરવા જ ન દે એવું થોડું હાલે સાઈન કેવું પડે કે આ છે ને આ વસ્તુ છે ને કરવી પડે આ તો પુરાવા આપી ને એમ કે તમે આવું સાઈ છે ને આવી છે ક્યાં મને ક્યાં આરોગ્ય કેન્દ્ર હું પુરાવા દો કે મારા ગયા